અને શોર્ટ ફિલ્મોમાં પણ એમણે અભિનય કર્યો છે. એમણે એકસાથે 2023માં ડિસેમ્બરમાં આઠ પુસ્તકો પ્રકાશિત કરેલા છે. એ એક બહુ અદ્ભુત સિદ્ધિ કહેવાય. એટલું જ નહીં, પણ એમની પોતાની એક અંગ્રેજી આત્મકથા છે, એબ્સોર્બ, એપ્લાઇડ, એલોકેટ, એ પણ એમણે પ્રગટ કરેલી છે. લાયન્સ ક્લબમાં પણ એમનું સન્માન થયેલું છે. એટલું બધું છે એમના વિશે, પણ હું એમને વિનંતી કરીશ કે આ તબક્કે તેઓ પુસ્તકને લગતું એમણે જે રીતનું એમણે વાંચન કર્યું છે એના વિશે એમણે થોડીક ટકોર કરે. શ્રી હરીશભાઈ.
પ્રાકૃતકરાક્ષરં કલિકાલાતમશરણં દ્રષ્ટિત્વામિ દુષામપि સંવત્સસ્ય ઈશ્વરસ્ય મહાદેવ. આપ સૌના હૃદયમાં બિરાજમાન પ્રભુ શ્રી કલ્યાણરાયજીને વંદન કરી, શ્રી ગોપાલભાઈને અઢળક અભિનંદન આપી, એમના પુસ્તક વિશે જે કાંઈ પણ મારે કહેવું છે તે આદરણીય મંચને બિરાજમાન સૌ મહાનુભાવો, મારા મિત્રો સાહિત્યકારો, મારા મિત્ર, આપની જ્ઞાતિમાં એક બહુ સુંદર કવિ છે ભરત દેસાઈ સ્પંદન, જરા ઊભા થજો. એ પણ આપણી જ્ઞાતિનું ગૌરવ પણ સાહિત્યનું ગૌરવ છે. અને આ સાથે ગોપાલભાઈની જે યાત્રા, વર્ષોનું તપ, મારું રૂડું ન્યારું સંખેડા નગર, તરબતર જીગર, અને એમના માટે મારી ભાષામાં મારે કહેવું હોય તો હું એ કહી શકું કે છે તરબતર જીગર, હવે તો ઓળખાશે સંખેડિયા. છે તરબતર જીગર, હવે તો ઓળખાશે સંખેડિયા. ગોપાલ ક્યાં ફિકર, હવે તો ઓળખાશે સંખેડિયા. જાણે બને એવી હવે આ જિંદગી, જુઓ બધા, કંકુ સબર શ્રીકર, હવે તો ઓળખાશે સંખેડિયા. અને સંખેડાની નાની નાની વાતો, સંખેડા નગરનો પ્રાચીન ઇતિહાસ, 5000થી 8000 વર્ષ પૂર્વેનો ઇતિહાસ, આઝાદીના લડવૈયા સંખેડાના કોણ કોણ હતા, સંખેડાનું જનજીવન, દ્વારકાધીશ મંદિરની સ્થાપના, સંખેડાને છોટી કાંકરોલી કેમ કહેવાય છે, સંખેડા નગરનું જનજીવન, ધાર્મિક સાંસ્કૃતિક ચિત્ર, પૌરાણિક મંદિરો, શૈક્ષણિક પ્રગતિ, લાખ કામ સુખ, બ્રહ્મ સમાજ, સંખેડા દશાલાડ ભુવનની સ્થાપના, ધાર્મિક સામાજિક વિભૂતિઓ, નોંધપાત્ર કર્મયોગીઓ, વરિષ્ઠ નાગરિક, મહિલા સમાજ છે, એમને ખૂબ સુંદર રીતે છણાવટ કરી છે. આપ અવશ્ય 50 રૂપિયા જેવું કિંમત છે, એ લઈને વાંચજો. સંખેડાનું ગૌરવ છે. ખરેખર કોઈ જ્ઞાતિમાં આવા જ્ઞાતિજન હોવું એ ખરેખર બહુ જ ગૌરવની વાત છે. તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈએ. એક નાની 2 મિનિટની એમની જે કવિતા છે એ વાંચીને મારી વાણીને વિરામ આપીશ. અને કવિતા રચાઈ, આ શીર્ષક છે. કવિતા કેમ રચાઈ, એમની ઉર્મિઓએ કેમ જન્મ લીધો? અરે મારા હાથ તો છે જડ ભરત તે ઉપર આંગળી ગણું તો અગણ એક બે, ને શહેર આખામાં મનુષ્ય ગણું તો જીવતા જણાય માત્ર એક બે. પરબ કઈ તરફ છે, પરબ કઈ તરફ છે, તરસથી હવે લોહી ફાટી પડે છે, નજરમાંથી રણ સહેજે ખસતું નથી ને હાથમાં છે ક્ષણ એક બે. આ એક બે ક્ષણ, 70 પછીનું આયુષ્ય એટલે એક બે ક્ષણ જ હોય. ક્યારે એ આવે ને ક્યારે લઈ જાય. અને આ જીવ આપણો આ ખોળિયું બસ માત્ર અશ્ચેત અવસ્થામાં પડે એને ક્યારે સર્જાય કહેવાય નહીં. અને તેની વચ્ચે એમની જે આ ખૂબ સુંદર રચનાની રજૂઆત કરી છે, અચાનક તુજ આંગણ અટારીએ સંતુર તુજના લાવણ્ય રૂપની, એક એક શબ્દ જુઓ તમે, અને એક કવિતા રચી. ઓરસંગ નદીના ભંવર સમાન સંતુર તુજના ગાલનું ખંજન નિરખી અને એક કવિતા રચાઈ. બીજના ચાંદ સમાન દિશતી સંતુર તુજની દાડમ સમાન દંત પંક્તિ નિરખી અને એક કવિતા રચાઈ. મેનકાના રૂપ સમાન કોમળ કાયાની સ્પર્શની સંતુર તુજમાં અનુભૂતિ અનુભવી અને એક કવિતા રચાઈ. જીગરના
ગડગડાટથી વધાવીશું. આ પહેલી વખતે આ પુસ્તક આપણે સમાજ સમક્ષ મૂકીએ છીએ. આ પુસ્તક જોઈ શકો છો કે 241 પાનનું છે. એ સિવાય એમાં 120 ચિત્રો છે. એમાં 60 જુદા જુદા વિષયો ઉપરની કવિતાઓ છે. એ કવિતાઓ 5 વિભાગમાં વહેંચાયેલી છે. આપણા જુદા જુદા પત્રકારો પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. પત્રકાર મિત્રો.
વચ્ચે વચ્ચે ગોપાલભાઈ.
બસ બસ.
કોની કરો?
આ પુસ્તક તમને બધાને તો સંખેડા નગરના ભૂતકાળ અને વર્તમાનનો પરિચય આપશે જ, પણ સંખેડા નગરના સર્વાંગી વિકાસ માટે, શૈક્ષણિક વિકાસ માટે, સાંસ્કૃતિક વિકાસ માટે જે નગરજનોએ નાનું મોટું પ્રદાન કર્યું છે એમનું પણ બહુ સુંદર ચિત્રણ એમાં છે. કવિતાઓ પણ છે. ઓરસંગ નદી અને સંખેડા નગર સાથે તરબતર થયેલા, એકરૂપ થયેલા શ્રી ગોપાલભાઈની સમગ્ર જીવન યાત્રા એ પુસ્તકમાં પ્રતિધ્વનિત થયેલી છે.
ગોપાલભાઈને વિનંતી કરું કે શબ્દ સેતુ વતી હું અભિવાદન કરવા માંગુ છું. દુર્ગેશભાઈ આવો. અને કવિ સૌને જય શ્રી કૃષ્ણ. થોડા દિવસ પહેલા, એટલે કે લગભગ 4એક મહિના પહેલા, ગોપાલભાઈ એમના કાવ્યો લઈને મારે ત્યાં પધાર્યા અને બ્રજેશભાઈએ મારી ઓળખાણ એમની કરાવેલી. એ માધ્યમથી પરિચય થયો અને એક કાવ્યનો સંપુટ લઈને આવ્યા કે મારે આ પુસ્તક પ્રગટ કરવું છે. થોડો સંકોચ અનુભવતા હતા કે ભાઈ, મારી બધી કવિતાઓ અછાંદસ છે, પણ મેં કીધું કે ઘણા બધા કવિઓએ અછાંદસ પુસ્તકો પ્રગટ કર્યા, એમાં તમારે કોઈ સંકોચ રાખવાની જરૂર નથી. મારી એક પંક્તિ સંભળાઈ કે મળશે સફળતા એક દિન સારા વિચારને, તો તેથી સદા યત્નોના દ્વારને. અને એમની હિંમત આવી કે ભાઈ વાંધો નહીં, અને કે તમારું આ પુસ્તક પ્રગટ કરો અને હજુ ઘણા દિવસો છે કે તમે કવિતાના છંદ શીખી શકશો અને બીજું પુસ્તક પ્રગટ કરશો. એટલે.